તમને એમ થાય કે સાહેબ, આ દાખલામાં લેવાનું શું છે? ઘણું લેવાનું છે. જો મને આમાં એમ કીધું હોત ને, પેલા તો નિયમ શું છે કે કૌંસની બહાર ઘાત હોય ને અંદર હોય ને તો બેનો ગુણાકાર થાય. તો અહીંયા કેટલી ઘાત થઈ? 12, ભાગાકાર. અહીંયા બેનો ગુણાકાર થશે, કૌંસની બહાર ઘાત છે એટલે તો અહીં બેની કેટલી ઘાત થશે? 6. આ ધાર સમાન, વચ્ચે ભાગાકાર, ઘાતની બાદબાકી, બેની 6 ઘાત જવાબ આવે. હવે અહીંયાથી લેવાનું શરૂ થાય છે. આમાંથી કયું આવશે? તો તમને થોડીક વસ્તુ યાદ કરાવી દઉં કે બેની એક ઘાત, બેની બે ઘાત, બેની ત્રણ ઘાત, બેની ચાર ઘાત અને બેની પાંચ ઘાત, આ ઘાત યાદ રાખવાની છે. બેની 10 ઘાત સુધી યાદ રાખવાનું છે, પણ આ રહી તો વેલ એન્ડ ગુડ. એની પછી બેની 6 ઘાત, બેની 10 ઘાત યાદ રાખવાનું છે. એટલે વચ્ચેની કોઈ પણ ઘાત હોય ખબર પડી જાય. બેની એક ઘાત બે થાય, બેની બે ઘાત ચાર થાય, બેની ત્રણ ઘાત આઠ, બેની ચાર ઘાત 16, બેની પાંચ ઘાત 32 અને બેની છ ઘાત 64 થાય. તો બેની છ ઘાત કીધું તો કેટલા આવે? 64. હવે કદાચ તમને બેની સાત ઘાત કહીએ તો 64ના ડબલ થઈને, બેની નવ ઘાત કહીને તો બેની 10 ઘાત એટલે 1024 થાય અને બેની નવ ઘાત કહે એટલે આના અડધા 512 થાય. તો આનો રાઈટ આન્સર ઓપ્શન બી આવે. હવે થોડોક ટ્વિસ્ટેડ સવાલ હું તમને પૂછું છું, તમે આનો જવાબ મને કોમેન્ટમાં ઉલ્લીને આપજો. અને ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં હું નવું નવું જાણવા માટે અમને એટલે વેબ સંકુલને મોટા ઉપાડે ફોલો કરો.